આ કૂતરા મારા બેટા હોય છો ખાડો બાડો પાડે હતે. પણ જાળી વખાતી હે ને.
એ ધનાભાઈ, શું કરો યાર?
હા, બોલો બોલો પ્રતાપજી, આવો. આ કૂતરો આવે કે તો આ જાળીને તો તારે બોલતો હતો કે નહીં?
હા, તો આગળ તાર બોલશો, બીજું કોઈ ખબર છે?
ના, બીજું કોઈ ખબર નહીં ભલા આદમી.
એટલે શું યાર, તમે યાર ભૂલી જાઓ કે શું?
શું શું હતું? હા, શિવરાત્રી હોય.
આજ તો શિવરાત્રી છે યાર. તાણે
આ તો મારું વેરાઈ ગયું મને.
તો ભોંગ પીવા નહીં જાવ?
ભંગ પીવા તો કુનાઈ બનાવી
હા, તો બનાવે કોક જાહો, આપણે કોક ફરીએ ચોક બનાવીએ તો મંદિરે મંદિરે.
એવું હોય તો ગુગાના મંદિર જાવું તો હેડો તને ભલા આદમી.
હા, થઈ જાય યાર. હા, શિવજીના.
હું દરવાજો વાગતા આવું દરવાજો.
હા, વાઘો કરો આદમી. તમે યાર આવડા મોટા થઈને ભૂલી જાઓ યાર.
ના ના, ભૂલ્યો તો નતો હું યાર, પણ તોય મૂકું તો આ તો વળી આમ તો ભંગ પીવાની તો આમ તો મજા આવે.
હા
પેલી વખત પીધી હતી આપણે બે, ખબર હે યાર, બર મજા આવી હતી.
હા, તો પછી યાર.
આ મારું બેટું આ ફુલાવર આવું આવું દેખાય, આ અલગ લાગે મારું બેટું ફુલાવર હો કે. અરે ગોળ ગોળ છે અને બીજો ચમચમ છે, જોવા તો દો. અમે અમુક તો અડધા આયા નહીં, મારે પૈસાની તકલીફ છે ને, મારે કઈ મોટો થાય ને કઈ વેચાય હું ફુલાવર. આમ ફુલાવર થયું તો છે સારું. હા, આ દડે મોટો છે.
હા પોપટભાઈ,
એ બાજુ અવાજ આવ્યો માયો?
એ પોપટ, આ બાજુ, આ બાજુ તાકો.
હા, બોલો બોલો.
બાયણા
હમણાં હમણાં
લ્યા લ્યા,
જોજો, પડો ના.
ના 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 પડો, એમ તો પડતો જ યાર. લ્યા, ઓટી આવી ગઈ અંદર. લે ફોકટ લ્યા.
એટલે પોપડી તમે તો યાર
એટલે તમે તો પડો ના, પડો ના ને વળી કેમ પડી ગયા? ના, હવે તો કોઈ આડું તો છે ને, કેમ પડી ગયા?
લ્યા ડુંગળી વચમાં નડે યાર.
એમ વળી ડુંગળી ચેવડી મોટી છે વળી.
તાણા આ જોજો, ડુંગળી નડે એટલે પડી જ એક માણસ યાર.
એવું એમ?
તાણા
પાપડ્યો પ્રતાપભાઈ, હમણાં આવજો તમે યાર.
ચલો હેડો. હા હા,
આ પોપટજી ગોટા થઈ જાશું.
કેમ
હવે ડુંગળીથી માણસ પડતું હશે કોઈ ભાઈ?
ના પડે? પણ આ તો મોહલા કરે એ તો ચાવા ના થાય એમ.
એવું જ લાગે છે. ચાવા ના થવા થાચી મોટી મોટી વાતો કરતા હતા ને, ભલા પડ્યા કે.
હા હા, હવે લાચાર થાય કે
હા,
હા, શું શું મનમાં મનમાં કહો છો તમે યાર?
ના? ના, તો અમારી વાતો છે ને. હેડો
ચોકન જાવું?
ભોંગ પીવા.
ભોંગ પીવા જવું છે એમ?
હા
શિવરાત્રી નહીં આજ?
મારું બેટું મારે આબુ તો હતું યાર, પણ હું વળી કીધું હથવારો હોકતો હતો.
હા,
તમે આયા કઈ એના માટે?
તો અથવારો આવી ગયા કે?
હા તો હેડો હેડો, હું આવું હાથે.
લે હેડો.
હેડો લો હેડો.
કોઈ
દિનાજીને કેવું તું કે
હા, દિનાજીને તમે કઈ કીધું નહીં એવું છે એમ?
ના મળ્યા જ નહીં.
તો એક કામ કરો, બોલાતા જો, બોલાતા જો, તમે બોલાતા આવો.
તો તમે આમ ચોય મંદિર બને, તમે જોયું ચોય બને છે ભોંગ એવું
હા, પેલા મંદિરે છે, ગોગાના મંદિરે.
છે?
હા, તો એક કામ જઈએ આપણે, હેડો.
હા, Final final.
ફાઇનલ?
તમે દિનાજીને
હા, તો મેળ આવી ગયો. હેડો.
અમે હું જવાનું વિચારતો પણ એકલો પડતો હતો યાર.
બોલાતા આવો. દિનાજીને બોલાતા ફટાફટ તમે.
હા, બોલાતા.
હા તમે બોલા, તમે નાઈ મત જાજો બાબુ.
આ ઉભા હો કે ભલા આદમી હું યાર તમે તો.
ના, હવે ઊભા જ છીએ.
હા, હું આવું હેડો, દીના બોલે.
તમે ના લાવ લઈ જાવ તો તમે હું ટોકો પાડો?
હા, બોલે લાવું.
હવે મેળ આવી ગયો આપણે.
મેળ આવી ગયો.
આપણે ખબર નથી કે ચો બના છે. સારું થયું આ પોપટભાઈ મળી ગયા.
હું તો શું કહું ખબર હે?
હા.
આ અરે પાછું વધારે ચડી જાય અને પાજમાં વધારે પાછું.
ના રે,
ઉપાડીને આપણે ગળા પડશે અરે.
ના ના, એક મારશો બ્રો.
હા.
હા તો
હોવે. એમ કરો.
હા.
ઓ દિલાજી,
ભડકાઈ નો છે યાર, તમે હળવું બોલો કે યાર.
અલ્યા, હું તો ટોકો પાડતો હતો, કીધું દિલાજી.
ના,
મેં તો ઊંઝા છો શું?
ના ના યાર, ચાર સાફ કરતો માં કોકરા આવે કે એટલે ગાયને નોખો બોલે યાર.
એવું છે? ના ના, બરોબર બરોબર.
હા, એટલે ભડકાઈ નો છે યાર. શું બાલા ચેડી આઈને બોલે યાર.
અલ્યા, દિલના ધબકારા વધી જાય શું?
એટલે આમ ધબ ધબ થાય ને યાર.
એવું છે?
હા યાર.
અલ્યા તારે હવે
એટલે તમે ચમ આયા હતા?
એટલે આપણે પેલા જાવું ને, આજે શિવરાત્રી છે આજ તો યાર.
એવું છે એમ?
તાણા આપણે પેલા ગોગાના મંદિરે.
તે ભોગ ચો બનાવે? હા, હેડો તે.
અલ્યા હેડો.
લે હેડો. એટલે આપણે મોડું થાય યાર, કઈ આવશે નહીં.
એટલે ધનાભાઈ,
એટલે
એટલે તમે ઓને બોલાવો છો મોકલો યાર, પોપટભાઈ ને પોપટ જેવું બોલે એટલે મારે તો હજી ધબકારા ચાલુ છે, બોલો યાર.
શું થયું?
એટલે આ ચેડી આય હમ મુદન એવા બોલ્યા છે કે તો આમ હજી ધબકારા જે બંધ થતા અંદર યાર.
આમ કરજો.
આ જોજો મારું.
એટલે આ જો જો તમે યાર.
હે કે?
અલ્યા એ તો સારું કહેવાય.
જનરેટરની ઘોડે ધક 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 થાય.
હા યાર,
તે સારું કે તને બોલાવા આયો હું.
આ તો યાર આવડું જ કાળજું આવે યાર મોય.
વાત સાચી, ફાટી જાય.
ફાટી જાય યાર.
અલ્યા પણ બોલાવા આયો હું તો યાર તમને યાર.
બોલાવા આયા તો હવે હડો હવે.
હવે હેડો હવે.
હા, હેડો.
નકર આપણે પ્રસાદ થઈ રહ્યા તો બેસો.
અમારે તો પ્રસાદ નહીં.
પીવાની છે યાર.
હા,
પેલા ભલાજીને તો લઈ જવાના નથી.
અલ્યા ઓમ ઓમ ફેવરો કે યાર, ચમ આમ કરો છો?
ભલાજીને
હા ફરે તો છે યાર, ચૂંટા આજો.
અલ્યા પણ આવી રીતના જો ફેવરો તો આમ જો માપ જુઓ.
ઓ ભલાજી, અલ્યા આમ પાણી શું ઉડાડો?
હા, અલ્યા આ તો પિચકારી, આ તો ફુવારા ટાઈપ પિચકારી આવે.
અલ્યા આપણે આબુ નથી.
જો બરોબર છે, બરોબર.
આપણે શિવરાત્રીમાં શિવરાત્રી ભંગ પીવા નહીં આબુ.
આ તમે અંદર હળી નાખો એટલે પેલું ચાલુ થાય બધે.
એટલે પ્રતાપજી ઓયન ચો ભેગા લેવાના હતા યાર.
હા
આટલા બધા દાહો તો આપણે કોઈ મળશે ને ભાગ નહીં આવે.
ના અહીંયા સાચું મારું બેટું.
તો ઓયન ચો લઈ જવાના હતા હાથી?
પણ આપણા પોપટભાઈએ બધું બગાડ્યું યાર.
આ હીરો હીરો જ નતા લેવાના હાથી.
ટોકો પાણી બેસી ગયા
શું વાતો કરો છો?
શિવરાત્રી એટલે
તાણ પછી
તો શું કરશો હવે?
ભંગ પીવા આબુ તો હેડો અમારાથી.
હેડો તારા બીજું ભેગા થોડું થોડું ભાગ આવશે
હા તો હેડો.
હેડો
બીજું.
હા
ઓય
હું તમને કહેતો તો યાર કે એકલા એકલા જો આપણે યાર.
લે હેડો. અને પેલા શું વાતો કરે? લે હેડો, એ હોકે વાતો કરતા જે કરતા આપણે હેડો ભંગ પીવા.
તો એમ કરવું પડે.
લે હેડો આપણે હેડો.
આમ જવાનું છે, ઈ જો હેડ્યા.
ઓય ઓય જવાનું.
હમણાં છે આમ જવાનું.
એટલે હાલથી ચડી ગઈ તમને, હાલથી ચડી ગઈ છે.
લે હેડો હેડો.
ના ના, ચડી તો નહીં યાર.
હા તો હજી તો પીવાનું બાકી છે યાર. માપની પીજો હો કે ઓય ને કઈ યાર તમે હવે ઘેર કોમે નહીં કરી બહુ.
અરે તમારું ધોતિયું પલળી ગયું છે ને? ઓવે, પેલા ફુવારો વખ કરતો હતો ને એટલે મારું પલળી ગયો. એવું એમ?
ભંગ પીવા જાવું, ભંગ પીવા જાવું, એ મારે ભંગ પીવા જાવું
જો કા તો ગોડા થઈ ગયા.
ભોંગ કરી ગોડા થઈ જાય.
કરી કરીને ગોડા થઈ જાય લે.
જો પેલા પોપટભાઈ તો ગોડા થઈ ગયા
મારા કેવો મોનો ઓના કાઢવા ને કે આપણો કશું ભાગ નહીં આવે યાર.
હે.
હોવ.
ના ના, પહેલી જ બહેની લઈ લઈ ને.
આપણા હેડો.
એટલે પ્રસાદી થોડી થોડી લેવા દો બધાને.
હા, તમે મળી જાય, ટેન્શન મત લો તમે.
પ્રસાદીમાં આવું ના કરો.
લે મારા બેટા આજ બધા રોજ મંદિરે બેહવા આવતા, આ તહેવાર છે તો એ કોઈ પ્રસાદ લેવા આવતું નહીં મારો બેટું. હવે શું કરવું, પ્રસાદે વધારે પડી છે. એટલે આવશે ઘડે અડધો કલાક વાટ જોવું, પછી ના આવે તો પછી ગોમમાં લઈ જવું વળી. કોઈક આવશે તો ખરી. હર હર મહાદેવ. અલા આયા હો, આયા માણસો આયા. અલા અલા પોપટજી આવો
હા,
હર હર મહાદેવ હર.
આવો, અલા બધા માણસો આવો આવો. એ આવો, જય
જય ગોગા મહારાજ,
હર હર મહાદેવ,
જય ગોગા મહારાજ, જય મહાદેવ, હર
મહાદેવ.
જય ભોળાનાથ, જય ભોળાનાથ,
હર મહાદેવ.
હર હર મહાદેવ,
જય ભોળાનાથ.
બેહો બેહો બેહો. તમ ધનાભાઈ મોર લેટ પડ્યા તો તમે ઘણા લેટ પડ્યા યાર.
જય ગોગા.
પણ ધનાભાઈને મુએ યાદ કરાવી
ના રે એના તો દર સાલ ધનોભાઈ પહેલા આવતા.
આ વિહરાઈ ગયું યાર.
બોલો પ્રસાદ લઈ,
પણ ધનાભાઈને જ મુએ યાદ કરાવી.
પ્રસાદ લઈ વાંથી જાય પછી ગોમાળા બધા માણસોને પૂરે લાવતા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હા દીનાભાઈ તમે આયા એમ ને?
હવે આવી ગયા. અમે કીધું થોડો પ્રસાદ લેતા આવીએ કીધું.
હા બરોબર બરોબર. ના ના બરોબર બરોબર.
હા એમ
લો હેડો દવા હાલો પ્રસાદી.
હાલો.
હા
બહેણી ભરીને એટલે બે બે ગ્લાસ ઠોકજો પરા પાછું.
હા એમ હા
હોવે આપણે માપને પીજો હે કે ના કે ભાઈ હોદના કોમ કરવાનું છે પાછું.
ઉવે ઉવે, હું તો માપની જ પીવું, હું વધારે નહીં પીતો.
હા એમ કેમ કે આપણે
મારા તમે જોરદાર બનાવી છે લે બલ્લુભાઈ,
એટલે પ્રસાદ તો જબર છે.
વગર પીધે ખબર ચી રીતના પડી.
પણ દેખાય જુઓ કર.
હા
મારા માટે ભરજો.
હે થોડી અધર પીજો, કારણ કે ગલા થોસા હે એટલે બધાને પોકે.
હા ગલાસ, હા સાચી વાત.
હા હું તો ડાડી પર ચાલશે હવે.
હેડો તો કહો તો નહીં, એમ તો ચાલે.
હું તો બધા ઘરના માણસો વાંધો
હા,
હા તો થોડી થોડી હાલો ને, થોડી હાલો.
ના આવે.
એટલે મારી તો તમે લઈ લો છો યાર, મારે ભરી આલજો.
હા, મને હાલો કે ચમ આમ કરો તો યાર.
હાલો હાલો યાર,
હા, મને મારે પીવાની, મારે પીવાની એ પેલા
લાવો, એટલે મારું છે યાર.
લડો મત યાર, પ્રસાદી માટે લડવા ના હોય યાર.
એટલે લડો મત યાર, લડો મત.
પ્રસાદ તો યાર શું
આપણે કીધું એ ખબર છે ને?
હો હો
ઠકાણું થઈ રહ્યો.
હા
બે બે ઠપકારજો પાછું.
હા આજો.
હો ને કારે હે ને ચેવા ખબર હે આપણા મોથી પેલે હેર ઉધાર્યું એટલે બે બે ભેગી ઠપકારો તો તારે જલ્દી પીજો ફટાફટ, બીજું આવે.
હોવે. હા એ તો કેવું નહીં પડે.
હા
બહાર મેલજો તમે ફટોફટ,
હા ભોંગ ભોંગ.
અલા બલ્લુભાઈ તમે તો યાર
હા અરે પ્રસાદ યાર જબર પ્રસાદ છે
આપણો નંબર નહીં આવવા દે લાગે.
ના ના હાલશે હાલશે, નંબર આપશે યાર.
યાર.
હર હર મહાદેવ કી.
જય.
લાવો કે યાર લાવો ગ્લાસ, તમે હાઈ રહ્યા હો યાર, હાલતા નહીં.
બને હાલો બીજું.
ઉપર બીજા પાવો તો પછી તમને હાલું.
ના મારે જ પીવાનું હે.
ના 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 ના, બીજા બાકી છે યાર, હાલો તો
એવું
લે પ્રસાદી આ બાજુ જો, આ
યાર.
એટલે હવે મને હાલો.
બાજુ
હા તમે પીવો, પોપટલાલ ને હાલો.
હા, જય ગોગા માતાજી.
પ્રસાદી આવજો, પ્રસાદી થોડી. ખરેખર હર વર્ષે બલ્લુભાઈ આ ભોંગનું આયોજન એ રાખે હે.
હાલો હાલો. હા તમારે આવી હતી ને ભાઈ?
ના ધન કહેવાય.
અમે યાર ધન્ય કહેવાય યાર. આપણે તો માપની રાખજો કે બસ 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 બસ.
હા બસ હા બરોબર હે, માપનું સારું યાર.
આપણે તો યાર પાછું આ ચડી જાય યાર, બીજું કોઈ
ના ના બરોબર બરોબર.
એક નંબર ફોર્મ છે.
એવું હે એમ?
હા,
ના ના આપણે ચેક કરી લઈએ.
છે તો સારું આમ તો બે ગ્લાસ પીધા હું તો.
ના પણ આમ પ્રસાદી આમ મસ્ત બનાવી એમ.
એટલે મારો ગ્લાસ કયો જો.
આમ માપનું પીજો કે ના કે તમારે લઈ જા કોણ યાર?
હોવે
એ વાત સાચી છે હો.
હોય પર હોય તમારે ઓને મૂકવા આવો કે ઓને મૂકવા આવો કે તમને મૂકવા આવો યાર? પણ આમ આમ ધનાભાઈ આમ કહેવા દો તો હર વર્ષે ભોંગ હારી બનાવે બલ્લુભાઈ.
ના ના, આપણું
હારી બનાવે પણ હોભળજો, આ દીનો ભાઈ તો ભલા કીધા, પણ તમે દબાઈને પીજો પાછું.
હા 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 એ તો વાંધો નહીં.
12 મહિના પછી મળશે હવે તો. આપણે થોડા બનાવી કહેવાના છે આવું.
હા ના એટલે ખાલી પ્રસાદી પ્રસાદી દેવાની હોય, ખાલી પ્રસાદી રૂપે જ.
આપણને કહેતા કે આ વધારે પીએ. હા, બલ્લુભાઈ કેમ નહીં પીતા?
એટલે માપની માપની
શી ખબર?
હા,
પ્રસાદી લીધો જ ને.
એને પીવડાવો કે
એક બલ્લુભાઈ તમે કેમ કોરા છો?
અલા
લે એટલે તમે પીવો.
એટલે લો, અમે થોડું પીવો હાલો.
પીઓ પીઓ યાર, ઘૂંટડો મારો યાર, ચમ સમજતા નહીં વાતનો?
બસ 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 બસ,
મને માપે પીવું, વધારે નહીં પીધું.
તમામ કરો. આપણને કે માપે પીજો અને આ બે જણા આટલે આટલી પી જા. ચલા ચલા ગલા ઠપકારી જા રહ્યા.
હા તો હાલથી રડે તો ભોય પાવ.
હા જોજો તાણા.
એ જુઓ કંટ્રોલમાં ના રહેતા.
એટલે તમે કેમ કરો યાર?
હું તો ચડતી છે મને યાર.
હાલો હેડો ભરો.
પીવી હે?
વાહ
તો કાઠું આપણે નહીં પીવી હો ભાઈ, આપણે ભંગ નહીં પીવો.
થોડી થોડી પી લો ને.
આપણે ઘેર જવાનું હોય પછી કાઠું પડી જાય.
હા, આપણે ઘેર જવાનું.
લો.
હા, આપણે તો તબેલામાં કોમ નહીં કરવાનું.
આપણે તબેલામાં કામ કરવાનું, આપણે ના પીતા હો.
બસ. હા જો બબે બબે ગલાસ ઉઠાયા જો.
પીવી હે પોપટલાલ? પીવી હે
હા.
ના આપણે તો ના પી.
પોપટલાલ?
હા ના બસ,
તમારે કોઈને
ના ભાઈ, આપણે ધરા રહ્યા.
ના બસ
આપણો ખૂબ જ થઈ
થોડી પડી છે?
જય
ગયું.
બસ બસ.
ભોળેનાથ.
હવે તો હું પી જવા આટલી.
હા જો એને અસર થઈ ગઈ. જો જો ઓછી પીવો કે તાણા ઓછી?
એટલે અસર તો થાય જ કે આ તો મહાદેવ નો દાડો હતો એટલે અસર થાય.
અલા તો ભોય પડે એમ કરો છો લે, પકડજો પાઉ.
શું કેવું, મહાદેવ નો દાડો એટલે.
પ્રતાપજી ઉભા તો આપણે
આઠ પાઉ બદામ કેટલી નોશી છે?
મને ઉભા કરજો લે ભાઈ.
બદામમાં તો કશું હતું, કોઈક દેખાતું હતું આટલું મોટું મોટું હતું, એ શું
કોક હતું ખરી એમ.
હાલ તો તમને બદામો ને હુકી બદામો બધું દેખાય.
હતું?
અલ્યા ઉભા કરજો મને દિનેશજી.
અલ્યા ચમ આમ કરો છો?
એટલે ખોટી આ બીજું બબે કલાક પી ગયા છે
આ મને પાડે છે ને,
અલા હું તમે કીધું એ ભરી ભરી મત આલજો યાર.
આપણે યાર. શું ભાઈ ના તો પડાય નહીં પ્રસાદમાં આપણે.
મને પાડે છે. હાય બાપે પીતા હોય તો પેલા પકડી રહ્યો ને ચોક ઊંધા મુનાળે પડશે ભોય.
સંભાળીને પીતા હોય તો.
મને તો કોઈ શું નહીં હો પાછું.
તમને તો ચોથી થાય. હાલ હમણાં આગળ જહા એટલે ચાર દેખાવો, અમે
ધોતી નીકળી.
એક ના ચાર દેખાય.
હેડો કે
લે હેડો, તમે તો હેડો એટલે હું ચીડી ચીડી તમને હાકું યાર. તમે તો યાર પડતા પડતા જાઓ પાછું.
આ હાંકવાનું ચમ કે એમ કહું?
ઓમ આયા એટલે પોપટજી હતા. હાલ તો હવે બળદિયા જેવા દેખો છો. હેડો.
હર હર.
પ્રતાપજી વગે હેડા હોય તો ચડી ગયું.
એટલે આપણે તો ચડતું છે યાર.
આપો ના ચડે ભલા આદમી તાણે.
હા અલા તમે ઉભા રહો તો હું બલ્લુનું થોડું કોમ છે તો હું આવું હો.
તમારે વાળી ચો જાવું હોય?
અલા થોડું કોમ છે યાર.
આ તમે જો
એટલે તમે
યાર કે પડી હોય તો થોડું આ લઈ.
ઉયન લાગે વારી પીવું પડશે.
આ નશામાં નશામાં આ બૂટ ઊંધા પહેર્યા હતા યાર.
હા અલ્યા એ તો મારે બેટું મને ખબર જ ના રહી.
આ કોક ગામમાં ભાળશે ને.
બધું રાત આવે બોલા.
હા, આપણે તો શેટા જ હેડવાનું.
હવે યાર ચડી આપણે તો ચડે મને હમું ચડે ચડે.
વાત સાચી છે, નોમ આપણું આવે.
આપણી ઇજ્જત વધારે છે, આપણું ગામનું નામ છે યાર.
હા હાલો આપણે. બલ્લુભાઈ,
આવો દીનાભાઈ, આવો. છો પાછા આયા?
હું એમ કહેવા હતો કે તમે પ્રસાદીઓ શું બનાવી બરોબર, પણ થોડી થોડી પાવો યાર.
હા હા હા.
તમે તો જમ માગે એમ ઠોચ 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 કરો, પેલા હેડી એમ કહેતા યાર.
એટલે આપણે દીનાભાઈ આ પ્રસાદ બનાવી બરાબર, તો વસ્તી માગે તો મારે ના ચેવી જ પડે કે મારે ના નથી હાલવી એમ.
હા હા ના ઈ ના તમારી જગ્યા ઉપર રાઈટ છો, પણ હજી કે આમાં તો બીજા આવવાના એમ કરી કરી થોડી હાલવાની યાર.
હા હા. ના ના, પહેલા તમે જુઓ તો મેં હા વાત કરી એટલે ગ્લાસ ભરી આલે તો પાછળથી મારા બીજા ગ્લાસ મને હાલો, મને હાલ તો આપણે ના ચેવી જ પાડવી.
હા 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 પેલા હેડી ના કહેતા. બોલો હવે શું કરવાનું કહેજો.
હવે તો શું કરશે કો, શું કરશે હવે? હાચવીને પકડો ઘરે એને.
હા લો હેડો તો હું જાઉં અને હેડો તને હવે હેડો.
હા જો તો મારે આબુ ચડો એટલા ચડો.
હું જઉં તાર હો.
પણ હેડો કા ભાઈ કણે?
ના ના, હું આ બહેણી મૂચી ઘેર મૂકીને આવું. હજે કોક વળી આવે તો વળી હાલવા થાય ને છોટો.
હારું હારું, મૂકીને આવો તાણે.
હા તો તમે જો.
એ હારું.
બધા હાથે પકડો, હું આવું હમણાં.
અરે પાછું આવજો ને હો કે પાછું કોમ છે થોડું. એ હારું. હવે મારો છે અરે પેલા પી પીને તો પડી તો નહીં ગયા ને, જોવા જવું પડશે મારું છે મારે. અરે
હર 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 મહાદેવ, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ,
પ્રતાપજી,
હર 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 મહાદેવ, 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 હર
અલ્યા હોભળો કે લ્યા, હોભળો કોકની વાતો હોભળો. એ હોભળો લ્યા.
પ્રતાપભાઈ, અલા ધનાભાઈ, આ પેલા મારા આમ પી પીને તો બધા પડ્યા ને. હા બરોબર. અલા હવે આમ હેડ્યા છે, હવે શી ખબર.
હમણાં હોબાળો કરતા દાયરા હે હમણાં તો.
તમે હોભળ્યું તો?
મારા થતો તો આ બાજુ
હેડો તો પણ દોડવું પડશે.
અરે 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 બે બે અરે લા પડ્યો લા.
હોભળો તો ખરી. અલ્યા મારી વાત તો ભળતા નહીં આ રહ્યા.
અલા આ પેલો રોવા છે ને, આનો હર હર મહાદેવ કરે.
એ પ્રતાપજી, તમે ઘેર જાઓ હેડો. પ્રતાપજી તો આ ભલોજી હતા. આ હોય રેવા દે, મને ચડી ગયું.
હવે ઘેર જઈને હજો.
દિનાભાઈ.
હા બલ્લુભાઈ, અલ્યા બાપડા યાર, આજ તો મહાદેવ નો અવસર હતો બરોબર, તહેવાર એટલે યાર આ તો યાર હર હર મહાદેવ.
બધા જ્યાં ઘેર હવે. ના ના બરોબર છે તમ તાર ભલે.
એટલે આ તો ભોંગ બધા પી ગયા હતા વધારે બરોબર, એટલે હવે તેને ઘેર જતા રહે એટલે સારું કહેવાય, ના કે બધા ઉપાડી ઉપાડી મૂકવા જવું પડે.
ના, વાત સાચી છે. આ પેલા પોપટિયા હોય પડ્યો તો આપણે ચારે ચાર એક દોત ઘાટતો ને બોલતો તો કોઈ ઊભો નતો કરતો એને.
ના, પણ આ તો આ તો મહાદેવ નો તહેવાર છે બરોબર, એટલે પીએ લે હવ પીએ લે.
હા. ના, ના, બરોબર, બરોબર.
આ 12 મહિનામાં એક તહેવાર આવે, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તમે ઘરે જો.
હા, હેડો. હા હું જઉં તાનો.
હું તમારું ઘર આ રહ્યું છે.
એવું લે, મારો બેટો થોડી ચડી ગઈ કે શું લે?
હવે મારું ઘર આ બાજુ છે. એવું જ લાગે તમને. એની વાત તમારે ચડી ગઈ લાગે.
હા, ના,